રાજા મેડી સાઉન્ડ, હા હા ચલાલી, હા મારું khodiyar digital channel. હા.
અરે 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 અરે, માં તું શું બોલો કે ગઈડા મલ્યા ડોહલિયા, હા દિવેલી કાળમાં હું દેવી મેલડી મલી આઈ. કડી કલોલ માં ગાડા ભરીને મેં મેલડી આલ્યા. ભીમાની ભરી કોકરવાડી વાહી મેં મેલડી વાહી. અને હમાચર કોદરી લાઈ. હમાચર કોદરીમાં નવશે ટોંડો મેં મેલડીએ જમાડાયો. આર ધાર કમોદના ચોખા મેં મેલડીએ ખવડાયા. અને મને મેલડીને પૂંગવી પડે એમ કરી ગઈડ્યા અમલિયા ડોહલિયા તારા કુપાના વાઘરી જતા રહ્યા કે મને મેલીન જતા રહ્યા. તો હું મેલડી કાનની છાર બની ગયેલી છું કે ક મારું ખાધું એટલું ખાધું અને મને મેલડીને મેલીન જતા રહ્યા તારા કુપાના વાઘરી. હવાશેર કોદરી બનાવી પીરહણિયા તૈયાર કર્યા. તારે તને ઊભો રાખીને મેં મેલડીએ તને જોમીન કરેલો. જોજે આ કુબો હું મેલડી જમાડો, હવાશેર કોદરીમાં દેવી મેલડી જમાડો કુબો, પણ જોજે મને મેલીન જાય તારા કુબાના વાઘરી એ વતીનો જોમીન તું રહેલો કે. માં કે સાચી વાત છે કે મને જોમીનગીરી કરેલી એ તો મને ખબર છે કે તો કુબાના વાઘરી ચો જતા રહ્યા. ગઈડા અમલ્યા ડોહલિયા તને હું મેલડી છોડવાની નહીં કે આવે. અરે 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 મારી જોમીન રહ્યો એ મેં એમ ગુનો નહીં કર્યો કે
ગુનો કર્યો કે
મેં ગુનો કર્યો કે એટલા માં હું મેં બહુ કહ્યું જતા જતા પોચા પહેરીને જતા હતા ને હું આડો ઉતરી ગયો કે ના જઈશો લ્યા બુડા, હું જોમીન થયેલો છું, ના જઈશો કે તોય હાડી હાથે એક કોરા થઈ ગયા અને મને પગન પગન લાટાડ્યો કે અને મને મરા એટલો માર્યો, મને રડતો મેલીને અહીંયા હસતા ના હસતા જતા રહ્યા કે માં આવું થયું કે ખમા ગઈડ્યા મલ્યા ડોહલ્યા હોંભર મારી મેલડીનો વેણ હોંભર.
હેડ્યો તો
હું મેલડી તને જે વાત કરું એ હારી કરું. કોઈ પ્રજામાં કોઈ પૂજારામાં હું ના મનાયેલી હોય
ભૂંગરો
અને ગઈડો અમલ્યો ડોહલ્યો આવી ખૂણામ રે રેન મને ટવકો મારે તો મારે ગઈડા અમલ્યા ડોહલાને મનાઈ મારે જવું પડે. પણ આજકાલના જવન્યા જો મને મેલડીના ધન આપી દે ને તો એની વારી ના ભરું કે આવો અમારો બોલ છે કે.
હટ
એટલે ગઈડ્યા અમલ્યા ડોહલ્યા તને મોને તો કરવાની જવાબદારી મારી મેલડીની કે માં મને કરીએ મોને તો હો મને હજુ દુખા કે અને હજુ મને ચસરા કે એવો મને માર મારેલો છે કે.
ગઈડા મલ્યા ડોહલ્યા ના રડીશ દીકરા, મારી મેલડી પર તને ભરોસો નહીં? ઓ માં છ તો કરો, પણ મને મારે એવો તું મારજે કે દીકરા ગઈડા મલ્યા ડોહલ્યા, મારી માજીના નોમનો એક એક કણ ખાધો છે, જે કઈ કુબાના વાઘરી ના જો થોડું તો ધીક પડ્યો મારી મેલડીના નોમને. મને મેલડીને બધી ખબર છે, હું મેલડી બતરી લખડી છું કે ચો જ્યાં ચિયા નારમય ખસી ગયા અને ચે બાજુ પોત્યો પહેરીને જાય મને મેલડીને ખબર છે કે પેન્ટોય પહેરવા નહીં રહ્યા, જેવા પોત્યા પહેરેલા હતા ને એવા ને એવા પોત્યા પહેરીને ના નાઠ્યા, ઉલ્યો એ પોન્યો વળે એમ એવી રીતે નાઠ્યા.
પીરી પીરી લાલ
ડોલિયા મોબર મારી મેડી નો વેણ. રાજા ભોજના મલકમાં જઈ ખુમા બોધી બોધીને પડી રહેલા છે. રાજા ભોજનું મફતિયું ખાઈ ખાઈને પડી રહ્યા કે મને મેળીને ખબર છે કે કોમ કયું કરવું નહીં, કાજ કરવું નહીં અને બેઠું ખાવું કે કઈ રાજા ભોજ કંઈક મોકલતો હોય તો કોમ કરીને આવવાનું, અને બચકું નહીં ખાતા, થારા ભરી ભરીને ખાય, ડુણિયો વધારેલી છે. મને મેળીને ખબર છે કે પાને કઈ ના છોડું નાહડા નાન હાડું સજી ગાન તો મારું નામ મેલડી નહીં કે. તોંગર મન મેં વિચાર કરે, મારો લાલુગર પોપટ, મારી નાતનું પન્યા પન્યાનું હાવન, મારી નાતનો આગાર ઘડીનો આધાર, મારી ડાઈ જમી તોંગર કેબા લાગી જવું રાજા ભોજના મલકમાં.
રાઈટ.
જો કદી મારા મના મેલું તો દીક પડ્યો મારી મેળી નાનો મને. મારી ચારે
મારી આયો, મારી ચરણો રમણી આયો રે,
એ માતૃ
નામ ધન આયો, મારી ચરણો રમણી આયો રે રે
માતૃના બનાવને મારી અગ્નિ જોડો મારા વગડા
રે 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 રે
અને ચારે મન મેં
વિચાર કરે મારે
બેનો દુનિયો જોવાના
માટે ભેનો માર્યો રે,
તારે રથ ખેડૂ નિભાવો
બેનો માર્યો
મારી અસરાતની
એ મારો માતાજો રે.
બેન દુનિયા જોવા માટે, રડિયું માતાનું મરાણ જોવા માટે ચારે થઈ દેવીઓ બાર દિશાનું કિરણ ખેંચી સતના કિરણથી રથ ખેડૂ નિભાવો. મારી અગ્નિની બાર તિરિયોનું
કિરણ ખેંચીને બેનો માર્યો
તારે રથ ખેડૂ
નિપાવો બેનો.
બેનો બાર તિરિયોનું કિરણ ખેંચીને રથ ખેડૂ નિભાવો. ચારેના સતના કિરણથી માતા જો રથ ખેડૂ નિભાયો. માતે નવદરુ મોટું માતા મિલેલું છે. કેને કમરનો પટ્ટો બાંધેલો, પગમે પૂંછડી મોજડી પહેરેલી અને બે હાથે કર જોડી મારી ચારીને કહેવા લાગ્યો, એ મારા ઉપજાવનારા, મારા નિજાવનારા, મારા રથ ખેડૂનો શા માટે નિભાયો દેવીઓ?
અરે રે માર્યો રે
અરે દીકરા રથ ખેડૂ મોબડ મારી ચારે એ દીકરા રથ ખેડો આ રડિયો માત્ર મડાના મારે ચારીને જોવું છે. જે બાજુનો મારી ચારીના નહીં જાના એ બાજુનો તારે માનો માનો છે દીકરો. હરુ માતાજીઓ તમે કહેશો એ પ્રમાણે કોણ કરી.
હરુ મારી
તમે કહેશો એ
પ્રમાણ દેવ્યો
હું કામ કરી
મારી દેવ્યો રે.
તો માધવીઓ મારી
માધવીઓ મારે માધવીઓ મારી રે માધવીઓ મારે.
તારી નો રે ગુમરો, તારી નો રે ગુમરો,
તારે રે ગુમરો, તારે રે ગુમરો.
દુનિયા જોવાની છે, દુનિયા જોવાની છે,
દુનિયા જોવાની દુનિયા જોવાની.
તારી નો ઘુમરો, ચારે નો ને ઘુમરો, દેવ તેરે આયો, દેવ તેરે આયો, ચારે નો ને ઘુમરો, ચારે નો ને ઘુમરો, અગ્નિ ની રે ધોરો, અગ્નિ ની રે ધોરો, માનવી દુનિયાને, માનવી દુનિયાને, ચારે નો ને ઘુમરો, ચારે નો ને ઘુમરો, એ હેડો દેવીઓ મારી, હેડો દેવીઓ મારી, એ દુનિયા જોવા જઈએ, દુનિયા જોવા જઈએ, ચારે નો ને ઘુમરો, ચારે નો ને ઘુમરો, એ રે મન જોડી હેડો, રે મન જોડી હેડો, એ નડિયું માતર જોઈએ, નડિયું માતર જોઈએ, તારે નો ને ઘુમરો, તારે નો ને ઘુમરો, મારી ચારે નો રે તારે માતૃ નામ ચારે નો બિટોડિયો ગમ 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 કરી રહેલો છે. તો બેનો આપણી ચારેના ચાર ભગવાન નેજા છે. જૈનો નેજો ન તૈનો રેમો તૈયાર કરો દેવીઓ. મારી અગ્નિ બાદેવીઓ મારી દુનિયો જો બેનો દુનિયો જોવા માટે જઈએ, રડિયો માત્રનું મનાણ જોઈએ. ચારે દેવીઓ પંજાબર સંગની ભાગોરે નેજો નમી રહેલો છે દેવીઓ.
મારા મારા મારી અગલીની પંજાબ મેળો એ તારો તારો એ દેવતર તારી નો કમરો તારી નો દેવ બદલી હેડો રે દેવ લઈને એ તારી નો કમરો તારી દેવ તેરે આયો દેવ તેરે આયો ચારે નો વિટોરિયો મારા વાના વિટોરિયા બેનો કંદાવર સરસી ભાગો રેમોન માની ચારે નો આઈ ગયો રેમોન તારો આવ્યો. આયા આગલી આગળ મજનો ગજા આંગળી આગળ ગઈ પાંચમી પાંચમી મજનો ગજા બનેલો થઈ ગયો. એ રેમાન મતા આ ગંજાવર મારી ચારે
મારી ચારેનો રેમાન ઉતરી ગયો દેવ્યો માર્યો.
મન મેં વિચાર કરે,
ચાર કરે
આ ગંદામર શહેરની માંગો રે,
હા.
એક નોમનો નમૂનો મિલતા જઈએ, કેવો નમૂનો મિલે દેવીઓ ઉતરીને વાત કરીએ.